કર્ણનું બલિદાન- સત્યઘટના. Kunti: તું કોણ છે તાત? અહીં શું કરે છે? કર્ણ: પવિત્ર ગંગાને કિનારે સંધ્યાના સૂર્યને હું વંદી રહ્યો છું. મારું નામ કર્ણ. અધિરથ સારથીનો હું પુત્ર ને રાધા મારી જનેતા. બોલો માડી, કોણ છો તમે? Kunti: બેટા, હું એ જ કે જેણે તારા જીવનને પહેલે પ્રભાતે તને પૃથ્વીના દર્શન કરાવ્યા. લાજ મર્યાદા મેલીને આજ હું મારી ઓળખાણ દેવા આવી છું. કર્ણ: કાંઈ સમજાયું નહીં માતા. તો એ તો એ તમારી આંખોના કિરણો અડીએ મારું યોદ્ધાનું હૃદય સૂર્યના કિરણોને સ્પર્શે બરફને પહાડ દ્રવી પડે એવી રીતે ગળી પડી છે. અને તમારો અવાજ તો જાણે મારા આગલા જન્મોથી આવીને અંતરમાં કોઈ અકળ નવી વેદના જગાડે છે. બોલો બોલો હે અપરિચિતા, મારા જન્મની એવી કઈ રહસ્ય ગાંઠ તમારી સાથે બંધાયેલી છે? Kunti: ઘડીવાર ધીરો થા બેટા, સૂર્યને આથમી જવા દે. સંધ્યાના ઘોર અંધારામાં સંસાર પર ઉતરવા દે. પછી બધુંય કહીશ. મારું નામ Kunti. કર્ણ: તમે Kunti, અર્જુનની જનેતા? Kunti: હા, અર્જુનની તારા વેરીની હું જનેતા. પણ એ જ કારણે તું મને તરછોડતો ના. હજી એ મને સાંભળે છે. હસ્તિનાપુરમાં એ અસ્ત્ર પરીક્ષાનો દિવસ. તારાઓની મંડળીમાં જેમ અરુણ ચાલ્યો આવે તેમ રંગભૂમિની મેદની વચ્ચે તું તરુણ કુમાર જ્યારે દાખલ થયો ત્યારે સ્ત્રીઓના શકની પાછળ શું શું ચાલી રહેલું એ બધી રમણીઓના વૃંદની વચ્ચે કાણ એ અભાગણી બેઠેલી કે જેના જર્જરિત હૈયામાં પ્રીતિની હજારે ભૂખી નાગણી જાગતી હતી. કોણ હતી એ નારી જેની આંખોએ તારા અંગે અંગને આશીષના ચુંબન આપેલા? બેટા, એ બીજી કોઈ નહીં પણ તારા વેરી અર્જુનની જ માતા હતી. પછી કૃપે આવીને તારા પિતાનું નામ પૂછ્યું. રાજવંશી વિના અર્જુનની સાથે ઝૂઝવાને કેયનો અધિકાર નથી એવું મેણું દીધું. તારા લાલસોળ મોંમાંથી વાચા ન ફૂટી. સ્તબ્ધ બનીને તું ઊભો રહ્યો. એ સમયે કોણ હતી એ નારી કે જેના અંતરમાં તારી એ શરમે બળતરાના ભડકા સળગાવેલા?
બીજી કોઈ નહીં પણ એ અર્જુનની જનેતા. ધન્ય છે દીકરા દુર્યોધનને કે જેણે એ જ ક્ષણે તને અંગરાજની પદવી આપી. ધન્ય છે એને. કોની આંખોમાંથી એ પળે આંસુ વસૂટ્યા હતા? અર્જુનની માતાના જ એ હર્ષાશ્રુ હતા. એવે સમયે અધિરથ સારથી રંગભૂમિ ઉપર રસ્તો કરતા કરતા હરખાતા હરખાતા દાખલ થયા. દોડીને તે એને બાપુ કહી બોલાવ્યા. અભિષેકથી ભીનું તારું માથું તે એ વૃદ્ધ સારથીને શરણે નમાવ્યું. આખી સભા તાજુબ બનીને તાકી રહી. પાંડવોએ ક્રૂર હાંસી કરીને તને ધિક્કાર દીધો. તે સમયે કોનું હૈયું ગર્વથી ફૂલાયું? કોણે તને વીરમણી કહીને આશીષ દીધી? એ પ્રેમ ઘેલી નારી હું હું અર્જુનની જનેતા હતી દીકરા. કર્ણ: આર્યા, મારા પ્રણામ છે તમને, પણ તમે તો રાજમાતા, તમે અહીં એકલા ક્યાંથી? જાણતા નથી કે આ રણક્ષેત્ર છે ને હું કૌરવોનો સેનાપતિ છું? કુંતી: જાણું છું બાપ, પણ હું એક ભિક્ષા લેવા આવી છું. જોજે હો, ઠાલે હાથે પાછી ન વળું. કર્ણ: ભિક્ષા? મારી પાસે ફક્ત બે ચીજો માગશે માં માતા. એક મારું પુરુષત્વ, બીજો મારો ધર્મ. ત્રીજી ગમે તે આજ્ઞા કરો, ચરણોમાં ધરી દઈશ. કુંતી: હું તને જ લઈ જવા આવી છું. કર્ણ: ક્યાં લઈ જઈશ મને? કુંતી: તૃષાતુર આ હૈયાની અંદર જનેતાના આ ખોળામાં. કર્ણ: ભાગ્યવંત નારી, તમને તો પ્રભુએ પાંચ પાંચ પુત્રો દીધા છે, એમાં મારું એક કુલહીન પામર સેનાપતિનું સ્થાન ક્યાંથી હોય? કુંતી: એ પાંચથી તને ઊંચે બેસાડીશ, સહુથી મોટેરો કરી માનીશ. કર્ણ: તમારા ઘરમાં પગ મેલવાનો મારો શો અધિકાર? એક તો તમારા પુત્રોનું રાજપાટ ઝૂંટાયું અને હવે બાકી રહેલા એના માતૃપ્રેમમાં એ શું હું પાછો ભાગ પડાવું? જનેતાનું હૃદય બાહુબળથી કોઈ ન ઝૂંટવી શકે, એ તે પ્રભુનું દાન છે. કુંતી: રે બેટા, પ્રભુનો અધિકાર લઈને જ તું એક દિવસ આ ખોળામાં આવેલો. આજ એ જ અધિકારને બળે તું પાછો આવ, નિર્ભય બનીને ચાલ્યો આવ. જનેતાના ખોળામાં તારું આસન લઈ લે. કર્ણ: હે દેવી, જાણે કોઈ સ્વપ્નમાં બોલતું હોય એવી તમારી વાણી છે. જુઓ જુઓ, સોમેર અંધારા ઉતરે છે, દિશાઓ ઢંકાઈ ગઈ છે.
ભાગીરથીના નીર ચૂપચાપ ચાલ્યા જાય છે. ક્યાં એ માયાવી લોકોની અંદર, ક્યાં એ વિસારે પડેલ પ્રદેશમાં, બાલ્યાવસ્થાના ક્યાં એ પ્રભાતની અંદર તમે મને ઉપાડી જાઓ છો? જુગાંતર જૂના કોઈ સત્ય સમી તમારી વાણી આજે મારા અંતરની સાથે અથડાય છે. ઝાંખી ઝાંખી મારી બાલ્યાવસ્થા જાણે મારી સામે આવીને ઊભી છે. જનેતાના ગર્ભનું એ ઘોર અંધારું જાણે મને ઘેરી ઊભું છે. રે રાજમાતા, એ બધું સત્ય હો કે કેવળ ભ્રમણા હો? પણ આવો સ્નેહીમય, પાસે આવો અને પલવાર તમે જમણો હાથ મારી લલાટે સાંપો. જગતને મોંએ મેં સાંભળ્યું છે કે મારી માએ મને રઝળતો મૂકેલો. રાત્રિએ સ્વપ્નની અંદર કેટ કેટલી વાર મેં જોયું છે કે મારી મા મને મળવા આવે છે. રડી રડીને એને કહું, માં આવો, ઓ માં, ઘૂમટો ખોલો, મોઢું બતાવો. ત્યાં તો સ્વપ્નને છીનભીન કરીને માં અદૃશ્ય બની જાય. આજે આ સંધ્યાકાળે આ રણક્ષેત્રની અંદર, આ ભાગીરથીને કિનારે શું એ જ મારી સ્વપ્નની માતા કુંતીનું સ્વરૂપ ધરીને આવી હશે? નજર કરો માં, સામા કિનારે તો જુઓ, કૌરવોની અશ્વશાળામાં લાખ લાખ અશ્વોના ડાબલા ગાજી રહ્યા છે. કાલે પ્રભાતે તો મહાયુદ્ધ મંડાશે. અરે રે, આજ છેલ્લી રાત્રિએ આટલો મોડો મારી માતાનો મધુરો અવાજ મેં અર્જુનની જનેતાને મુખે કાં સાંભળ્યો? એના મોંમાં મારું નામ આટલું મીઠું તે કાં સંભળાય? આજ મારું અંતર ભાઈ ભાઈ પોકારતું પાંચ પાંડવોની પાછળ કાં દોડી રહ્યું છે? કુંતી, ત્યારે ચાલ્યો આવ બેટા, ચાલ્યો આવ. કર્ણ, આવું છું માં, આવું છું. કશું પૂછીશ નહીં, લગારે વહેમ નહીં લાવું, જરાય ફિકર નહીં કરું. દેવી, તમે જ મારી માતા. તમારો સાદ પડતા તે પ્રાણ જાગી ઉઠ્યો છે. આજ યુદ્ધમાં રણશીંગા નથી સંભળાતા. મનમાં થાય છે કે મિથ્યા છે એ ઘોર હિંસા, મિથ્યા એ કીર્તિ, એ જઈને એ પરાજય. ચાલો તેડી જાવ, ક્યાં આવું? કુંતી, સામે કિનારે, જ્યાં ઝાંખી ઝાંખી રેતી ઉપર દીવા ઝળહળે છે. કર્ણ, ત્યાં મારી ખોવાયેલી માતા શું મને પાછી જડશે? તમારા સુંદર કરુણાળુ નયનોની અંદર શું માતૃ સ્નેહ સદાકાળ ઝબકી રહેશે? બોલો દેવી, ફરી એકવાર બોલો કે હું તમારો પુત્ર છું. કુંતી, તું મારો વહાલો પુત્ર છે. કર્ણ, ત્યારે તે દિવસે શા માટે મને આ અંધ અજાણ્યા સંસારમાં ફેંકી દીધેલો?
શા માટે મારું ગૌરવ ઝૂંટવી લીધું? મને કુળહીન કરી નાખ્યો, માનહીન અને માતૃહીન બનાવ્યો. સદાને માટે મને ધિક્કારના પ્રવાહમાં શાને વહેતો મેલ્યો? કુળમાંથી મને કાં કાઢી મેલ્યો? અર્જુનથી મને શા સારું અળગો રાખી મૂક્યો? એટલે જ ઓ માતા, નાનપણથી જ કોઈ નિગૂઢ અદૃશ્ય ખેંચાણ હિંસાનું રૂપ ધરીને મને અર્જુનની પ્રત્યે ખેંચી રહ્યું છે. જવાબ કાં નથી દેતા જનની? અંધકારના પડો ભેદીને તમારી શરમ મારા અંગે અંગને ચૂપચાપ અડકી રહી છે, મારી આંખોને દબાવી રહી છે. ભલે, તો પછી ભલે. બોલશો ના કે મને શા કારણે તજેલો? બોલશો ના, બોલશો ના કે શા માટે તમે તમારા સંતાનના હાથમાંથી જનેતાનો પ્રેમ ઝૂંટવી લીધો? જનેતાનો પ્રેમ, દુનિયાની અંદર પ્રભુનું એ પહેલું વહેલું દાન, દેવતાની એ અણમોલી દોલત, એ જ તમે છીનવી લીધી. તો પછી બોલો, ફરીવાર મને ખોળામાં લેવા આ શા કારણે આવ્યા છો માડી? કુંતી, બેટા, વજ્રસમા એ તારા વેણ મારા હૈયાના સુરા કરી રહ્યા છે. તને તજેલો એ પાપે તો પાંચ પાંચ પુત્ર છતાં મારું હૈયું પુત્રહીન હતું. હાય રે, પાંચ પુત્રો છતાં એ સંસારમાં હું કર્ણ કર્ણ કરતી ભટકતી હતી. તરસોડેલા એ પુત્રને કાજે તો રે તાત, હૈયામાં વેદનાની જ્યોત સળગાવી હું દેવતાની આરતી ઉતારતી આવી છું. આજ મારા ભાગ્ય ઉઘડ્યા તે તું મને મળ્યો. તારે મુએ હજુ તો વાસાઈ નહોતી ફૂટી ત્યારે મેં તારો અપરાધ કરેલો બેટા, એ જ મુએ આજ તું તારી અપરાધી માડીને માફી આપજે. તારા ઠપકાના વેણથી વધુ તાપ તો તારી એ ક્ષમા મારે અંતર અંતરે સળગાવશે અને મારા પાપને પ્રજાળી મને નિર્મળ બનાવશે. કર્ણ, માતા, શરણ રજ આપો ને મારા આંસુ સ્વીકારો. કુંતી, તને છાતીએ સાંપીને મારું સુખ લેવા હું નથી આવી, પણ તારા અધિકાર તને પાછા સોંપવા આવી છું. વહાલા, તું સારથીનું સંતાન નથી, તું રાજાનો કુમાર છે. તાત, બધી હીનતાને ફેંકી દે, ચાલ્યો આવ, પાસે ભાઈઓ તારી વાટ જોવે છે. કર્ણ, ના ના માડી, હું તો એ સારથીનું જ સંતાન.
રાધા જ મારી સાચી જનેતા, એનાથી મોટું પદ મારે ન ખપે. પાંડવોના માવતર પાંડવોને મુબારક હો. કૌરવોનું કુલાભિમાન ભલે કૌરવો પાસે રહ્યું, મને કોઈની ઈર્ષ્યા નથી માતા. કુંતી, તારું જ રાજ્ય હતું. બાહુબળ પતાવી બતાવી એ બાપનું રાજ્ય મેળવી લેને. યુધિષ્ઠિર તને સામર ઢોળશે, ભીમ તારે મસ્તકે છત્ર ધરશે, અર્જુન તારા રથનો સારથી થશે, પુરોહિત વેદના મંત્રો ગાશે. શત્રુઓને જીતી ચક્રવર્તીને સિંહાસને ચડી જા બેટા. કર્ણ, સિંહાસન! જેણે જનેતાના અમોલા સ્નેહને નકાર્યો તેને તમે તુચ્છ સિંહાસનની લાલચ આપી રહ્યા છો દેવી. એક દિવસ મારી જ દોલત, મારો રક્ત સંબંધ તમે ઝૂંટવી લીધેલ છે, તે આજ તમારાથી પાછી નહીં દેવાય. મારી માતા, મારા ભાડુઓ, મારો રાજવંશ પલકમાં તે એ બધાને તમે મારા જન્મટાણે જ સંહારી નાખ્યા છે. હવે એ ગરીબ માવતરને છોડી હું આજે રાજસિંહાસન લેવા દોડું તો કોટી કોટી ધિકાર હજો મને મિત્રદ્રોહીને, માતૃદ્રોહીને. કુંતી, તું સાચો વીર બેટા, ધન્ય છે તને. હાય રે કર્તવ્ય, તારી શિક્ષા તે શું આવી ભસ્મી એ દિવસે? અરે રે, તે કમનસીબે દિવસે કોણ જાણતું હતું કે માતાએ રઝળતો મેલેલો નિરાધાર બાળક આવો બળિયો બનશે ને હાથમાં ખડગ લઈને પોતાના સગા બાંધવોને સંહારવા અંધકારને માર્ગેથી એક દિવસ અચાનક ઝબકશે. હાય રે, આવો તે શો શાપ. કર્ણ, નિર્ભય રહેજો માડી, વિજય તે આખરે પાંડવોનો જ થવાનો છે. આ ઘોર સંગ્રામનું પરિણામ આકાશમાં લખાઈ ચૂક્યું છે. આ શાંત રાત્રિની અંદર પણ નભોમંડળમાંથી નિરાશાના અને પરાજયના જ પડઘા સંભળાય છે. અમારી હાર હું તો જોઈ રહ્યો છું. જે પક્ષને પરાજય થવાનો છે એ પક્ષને તજવાનું મને કહેશો ના માડી. કર્ણ, સિંહાસન! જેણે જનેતાના અમોલા સ્નેહને નકાર્યો તેને તમે તુચ્છ સિંહાસનની લાલચ આપી રહ્યા છો દેવી. એક દિવસ મારી જે દોલત, મારો રક્ત સંબંધ તમે ઝૂંટવી લીધેલ છે તે આજ તમારાથી પાછી નહીં દેવાય. મારી માતા, મારા ભાડુઓ, મારો રાજવંશ પલકમાં તે એ બધાને તમે મારા જન્મટાણે જ સંહારી નાખ્યા છે.
હવે એ ગરીબ માવતરને છોડી હું આજે રાજસિંહાસન લેવા દોડું તો કોટી કોટી ધિકાર હજો મને મિત્ર દ્રોહીને, માતૃદ્રોહીને. કુંતી, તું સાચો વીર બેટા, ધન્ય છે તને. હાય રે કર્તવ્ય, તારી ભિક્ષા તે શું આવી વસમી તે દિવસે? અરે રે, તે કમનસીબ દિવસે કોણ જાણતું હતું કે માતાએ રઝળતો મેલેલો નિરાધાર બાળક આવો બળિયો બનશે ને હાથમાં ખડગ લઈને પોતાના સગા બાંધવોને સંહારવા અંધકારને માર્ગેથી એક દિવસ અચાનક ઝબકશે. હાય રે, આવો તે શો શાપ! કર્ણ, નિર્ભય રહેજો માડી, વિજય તો આખરે પાંડવોનો જ થવાનો છે. આ ઘોર સંગ્રામનું પરિણામ આકાશમાં લખાઈ ચૂક્યું છે. આ શાંત રાત્રિની અંદર પણ નભમંડળોમાંથી નિરાશાના અને પરાજયના જ પડઘા સંભળાય છે. અમારી હાર હું તો જોઈ રહ્યો છું. જે પક્ષને પરાજય થવાનો છે એ પક્ષને તજવાનું મને કહેશો નહીં માડી. ભલે પાંડવો જીતીને રાજા બને, હું તો એ હારનાર પક્ષમાં જ પડ્યો રહીશ. મારા જન્મની રાત્રિએ જે રીતે તમે મને ધૂળમાં રઝળતો મૂકેલો, નનામો કરી ગૃહહીન બનાવેલો, આજે એ જ રીતે મનના મોહ મારીને ઓ માવડી, મને આ અંધારા અને અપકીર્તિકારક પરાભવમાં રઝળતો મેલી દો. માત્ર એટલો જ આશીર્વાદ દેતા જજો ઓ જનેતા, કે વિજય, કીર્તિ અથવા રાજની લાલચે હું સુરાનો માર્ગ કદી ન છોડું. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.